નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોડો છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પર સતીની નજીક હોય એવી. મિત્રો, અત્યારે એક લેટેસ્ટ ન્યૂઝ આવી ચૂક્યા છે કે ટેટ ટુ એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ પ્રમાણપત્રની જે મુદત હતી એના બાબતે ફેર વિચારણા થઈ છે અને એની મુદતમાં વધારો કરવામાં આવે છે. જોઈએ છે કે ઠરાવ આજની તારીખનો છે અને વિચારણા જે થઈ છે એ અંતે જે શું બદલાવ થયો છે, તો અહીંયા લખ્યું છે કે પુખ્ત વિચારણાના અંતે વિભાગે લીધેલ ક્રમાંક એક અને બે પરથી ટેટ વન અને ટુના પ્રમાણપત્રની માન્યતાની અવધિની અંગેની જોગવાઈ આથી નીચે મુજબ સુધારો કરવામાં આવે છે. હાલની જોગવાઈ એટલે કે અત્યારે શું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોને પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયાની તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં ત્યાં સુધીનું રહેશે. જ્યારે હવે નવી સુધારેલી જોગવાઈ શું થઈ છે તો કે ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયાના તારીખ પાંચ વર્ષ અથવા તો એનસીઆરટી એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ જે ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે છે ત્યાં આવે ત્યાં સુધી તે બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધીની રહેશે. ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં જે ઉત્તીર્ણ થયા છે એ લોકોની પાંચ વર્ષ અથવા તો એનસીઈઆરટી દ્વારા જે માળખું નવું બન્યું છે એ અંતર્ગત ત્યાં સુધીની રહેશે. તો વિભાગની સત્યાવીસ ચાર બે હજાર અગિયારનો ઠરાવ, ત્યારબાદ છ છ તેરનો ઠરાવ, અન્ય જોગવાઈ યથાવત રહેશે. તેમજ ત્રીસ સાત બે હજાર ચોવીસના ઠરાવથી આ જોગવાઈ આથી રદ કરવામાં આવે છે. આ ઠરાવના વિભાગની ફાઇલ ક્રમાંક એક એક હજાર ચોત્રીસ પરની તારીખ પચીસ આઠ બે હજાર પચીસની નોંધી સરકારી મળેલ અનુમતિ અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, જે ઠરાવ થયો છે એ ઠરાવમાં હાલની જે જોગવાઈ હતી પાંચ વર્ષ અથવા તો એનાથી જે નવી નીતિ મુજબ નવી પરીક્ષા લેવાય એ મુજબના જે વહેલું હોય ત્યાં સુધીની રહેશે. વિભાગ દ્વારા આ લેટર જારી છે. જોઈએ કે હાલની જોગવાઈ શું છે અને નવી જોગવાઈ શું છે. તો નવી જોગવાઈમાં પ્રમાણપત્રની જે અવધિ છે, પ્રમાણપત્ર ઇસ્યુ થયાની તારીખ પાંચ વર્ષ અથવા તો એનસીઈઆરટી દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી બંનેમાંથી જે વહેલું હશે ત્યાં સુધીની રહેશે, એવો સુધારો કરવામાં આવ્યો છે. તો આ જે લેટર જે થઈ ચૂક્યો છે, તો મિત્રો, જે પણ લોકોએ બાવીસ ત્રેવીસ સુધીની પરીક્ષા આપી છે બે હજાર ત્રેવીસની, એ અંતર્ગત એમની જે અવધિ છે એ પાંચ વર્ષ સુધીની રહેશે. તો મિત્રો, તમારા માટે ગુડ ન્યૂઝ કહેવાય, કારણ કે હવે એક વખત પરીક્ષા પાસ કરી તે લગભગ બે હજાર પચીસ ત્રેવીસથી અઠ્યાવીસ સુધી એ માન્ય રહેશે, જ્યાં સુધી નવી માળખું ના આવે ત્યાં સુધી. તો બસ આ મિત્રો, ટેટ ભરતી અંગેની જે પણ કંઈ અપડેટ્સ હોય છે એ તમને આપવામાં આવે છે. અહીંયા એપ્રુવલ ડેટ પણ તમે જોઈ શકો છો, દસ નવ બે હજાર પચીસના રોજ આને એપ્રુવ મળ્યું છે. તો મિત્રો, હવે તમારે જે પણ નવી પરીક્ષા આવે, નવી નવી ભરતી આવે એમાં તમે વેલિડ ગણાશો. તો આ બાબત તમારા માટે ખૂબ જ સારી છે અને સરકારનો નિર્ણય પણ સારો છે કે પુખ્ત વિચારણાના અંતે જે સુધારો કરવામાં આવ્યો છે, માન્યતાની અવધિ અંગેની જોગવાઈમાંથી નીચે મુજબનો સુધારો કરવામાં આવ્યો છે. તો તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવનારી ભરતી માટે તમે એલિજિબલ થઈ ગયા છો આ ઠરાવ પછી. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.